સ્માર્ટ સિટી વડોદરાની ગોલબાંગો વચ્ચે પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતી વેરા ભરનારી પ્રજા. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 13માં વિહાર સિનેમાની પાછળ આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિવારણ આવ્યું નથી. વંદન ડુપ્લેક્સના રહેવાસીઓ અને કોઈ વખત રજૂઆતો કરી કોઈ નિરાકરણ ન આવ્યું. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 13ના કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર આવી પહોંચ્યા. લોકોની વેદના સાંભળી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવા પાલિકાના અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 13ના મ્યુનિસિપલ કાઉન્સિલરનું ઘર વંદન ડુપ્લેક્સથી ગણતરીના મિનિટોમાં છે, તેમ છતાં અનેક રજૂઆતો કરવા છતાં આંખ આડા કાન કરતા કાઉન્સિલરો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવ્યા નહીં. પાણીની સમસ્યા એટલી વિકટ બની છે કે એક કાળું ભીડ જીવડાવાળું પાણી પીવા માટે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓ મજબૂર બન્યા છે.
ये वंदन डुप्लेक्स है बिहार सिनेमा के पास और पीछे, ओके। और यह पानी ऑलरेडी साल भर से गंदा बहुत आ रहा है और ये अब ज़्यादा ही हो गया है कि कीड़े आने शुरू हो गए और स्मेल आती है पानी में बहुत ज़्यादा, और पानी पीने की इच्छा नहीं होती, इतना गंदा पानी आ रहा है। ऑलरेडी कीड़े वाला पानी तो 4-5 महीने से बरसात के समय से स्टार्ट हो गया है, पर अभी भी कंटिन्यूस ही है। ऐसा नहीं है कि पानी चलो कि बरसात के दिनों में थोड़ा पानी और अपन सोच रहे, क्योंकि 4 साल से हम सफ़र हो रहे हैं इस चीज़ से, पर उसके बाद बंद हो जाता था। पर अब तो कंटिन्यूस गंदा पानी, आप पानी सिंपल सादा पानी भी देखोगे तो उसमें भी कुछ ना कुछ ऐसे ग्रेन्यूल्स जैसे तैरते ही रहते हैं गंदे। हमने बहुत बार कंप्लेंट राइटिंग में भी दी हुई है, सोसाइटी वालों ने भी ये किया हुआ है सब जगह। अब सोसाइटी वालों के जो थे दिवाली पहले भी किया था मैंने, किया था आज के 1.5-2 महीने पहले किया था मैंने, ये भी बताती हूँ। ये उस समय मोदी आने वाले थे, इसलिए उस समय मोदी का वो था, तो उन्होंने बोला था अभी तो टाइम नहीं है, बाद में ये करते हैं, तो वो आया नहीं कुछ उधर से। फिर हमने सोचा कि बरसात के बाद अपने आप ये हो जाता है तो शायद प्रॉब्लम सॉल्व हो जाएगी, किया होगा इतने जगह से, आपके कंटिन्यूस चल रहा है कि गंदा पानी आ रहा है तो शायद हमारा ही प्रॉब्लम सॉल्व हो जाएगा, पर अभी तक हुआ नहीं।
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ તો તમે જોઈ શકો છેલ્લા 3-3 મહિનાથી જીવડાવાળું ને કાળું ને ગંદુ પાણી આવે છે. અમારી બહેનોએ પણ ફોન પર વાત કરી હતી, પત્ર પણ લખ્યા હતા, અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પણ 3-3 મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી, કોઈ જાતની કામગીરી નથી કરી. એટલે 3-3 મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી. એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે, લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય. અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે, થોડા દિવસ ખાડિયાપોળની તે ગંદુ પાણી આવતું હતું, થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં, એટલે એક એક જગ્યા પર કારું ને ગંદુ પાણી આવતું હોય છે ને અધિકારી ટેમ્પરરી કામગીરી કરે છે, કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા. અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું, ચોખ્ખું પાણી આપીશું. પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો, એક સમય આપો, પણ સારું ને ચોખ્ખું પાણી આપો. લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય. અને ટૂંક સમયની અંદર જે ગંદુ ને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કમિશનરશ્રીને મળવા થાય તો અમે વિસ્તારના બહેનોને સાથે લઈને પણ કમિશનરશ્રીને રજૂઆત કરીશું.